તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સાવલી પોલીસ સ્ટેશન પાર્ટ એ બે હજાર ચોવીસ ઈપીકો કલમ ચારસો નવ ચારસો વીસ એકસો ચૌદ મુજબના ગુનાના આરોપીઓને પકડી પાડવા શરૂ પોલીસ ઇન્સ્પેક્ટર જે એન ચૌહાણ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા દરમિયાન ગોલના કામે ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓ પૈકી આરોપી મનીષ સુરેશભાઈ ગુપ્તા તે અંબિકા ટ્રેડિંગ કંપનીના વહીવટ કરતા નાઓ હાલ પોતાની દુકાન બંધ કરી ચોરી છૂપે દિલ્હી ખાતે રહેતો હોવાની ચોક્કસ માહિતી ના આધારે મજકુર પકડી પાડવા સારું હેડ કોન્સ્ટેબલ પ્રતાપ સિંહ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ પ્રેમજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પરેશભાઈ નાથાભાઈ નાઓની એક ટીમ બનાવી તાત્કાલિક દિલ્હી ખાતે રવાના કરી ગુનાના કામે સંડોવાયેલ આરોપી મનીષ સુરેશભાઈ ગુપ્તા દિલ્હી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી ધરેલ છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે